કે આ દેવ એવું છે કે જો મનથી કહીને જઈશું તો મારો આત્મવિશ્વાસ એવું બોલે છે કે જે હું કરી શક્યો ને એ તમે કરી શકો છો. પણ આપણને આદત પડી જાય છે કોના પગ પકડી લેવી, કોણ અમને સુખી કરી દે, એવું કોઈ છે જ નહીં હકીકતમાં ભાઈ. અને જે કદાચ એટલી પદવી પામી ગયો ને તો એ ગુફાયું ગોતીને તપ કરવા જતો રહ્યો. એ કોઈ દી કોઈને હાટું ટાઈમ ન બગાડતો, કારણ કે મનુષ્ય જે કઈ ભોગવી રહ્યો છે ને ભાઈ, એ એના કરેલા કર્મોની સજા ભોગવી રહ્યો છે. આ નહીં તો આગલા જન્મમાં રાખો, આ સ્વીકારવાનું રાખો. અને એ કર્મોમાંથી છૂટવું હોય ને તો સારા કર્મો કરો. આગળનો ઇતિહાસ બોલે, જેસલ જાડેજા થઈ ગયા, વાલ્યો લૂંટારો થઈ ગયો, આ બધા જેટલા તો આપણે પાપ ન કર્યા ને, બસ થોડોક જ ટર્નિંગ લેવાનો છે કે કોઈ પણ મંદિરે જાઓ તો આપણે આસ્થા લઈને જાઓ, માગણી લઈને ના જઈશું. આ કોઈ માગણીની ઓફિસ નથી, સમજાય છે? કારણ કે આપણે બેંક જોડે લોન લેવી હોય ને બે ડોક્યુમેન્ટ ઓછા હોય ને તોય તમને કહે છે કે હજુ નહીં થાય, કાગળિયા ઓછા પડે, આ લેતા હો. અને તોય તમારી ઇન્કમ પૂછશે કે ભાઈ તમે આ હપ્તા ભરી શકશો કે નહીં ભરી શકો. તો એમ તમે આ લોન લેવા આવો છો, એમ બધી ખબર છે તમે કેટલી જગ્યાએ જઈને આવ્યો ને કોના ગાળિયા કર્યા છે. કે આ હૃદયના ભાવના ડોક્યુમેન્ટ મૂકી દો અને જો એનો તમારી ઉપર દ્રષ્ટિ પડી જાય તો બધી લોનો પાસ થશે, માગવા જ નહીં થાય. આ તમે બધા અહીંયા બેઠા છો, હું એમ કહું કે આવતી વખતે આવો બધા લાખ લાખ રૂપિયા લેતા હો તો કોઈ આવો ખરાબ? આવો ખરાબ? તમે કહો ને કે બધા માગે એમ બાપુ એ ચાલુ કર્યું. એમ તમે જેટલા બધા આયા છો માગવા જાઓ તો પરમાત્મા એમ ડફોળ છે તમને બધાને આપી દેશે. એ તમારી લાયકાત જોઈશે કે આ કેટલો ટાઈમ આવવાનો છે, આ કેવો વ્યક્તિત્વ છે, આ કેટલું આનું સારું થયા પછી આ કેટલો લોકોને મદદ, કારણ કે ઘણા સારું થઈ જાય ને તો ગામને હાલવા ના દે. ગમે આ ડખા ઘાલે, મને ચમ પૂછ્યો નહીં, કંઈક પેલું કરવાનું હોય ત્યાં કે અમે મોડા છીએ, કંઈક લખાવવાનું થાય ત્યાં કે અમારી એટલી બધી પરિસ્થિતિ નથી. પહેલી સીટમાં બેહવું હોય તો હક જમાવે. એટલે સારા કાર્ય કરશો તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ હું તમને વચન આપું છું. અને જે કોઈ આ તમે પાર્કિંગથી લઈને જે તમારું જમવાનું પીરસે ને, કોઈ પગારદાર નથી. જે તે સમયે 2-5 વરામણ તમારી જેમ જ જોવરાવા આવ્યા હતા અને આ દાદાએ અઢળક એની મદદ કરી છે અને અઠવાડિયામાં પોતાના નોકરી ધંધાથી એક રજા લઈને અહીં સેવામાં આપવા આવે છે. એટલે સેવા કરો જ્યાં તમારું મન લાગે. હું નથી કહેતો કે અહીંયા જ આવો. આ ઘણા તો અહીં નવા નવા સેવામાં જોડાય તો મારી પાસે ઘૂસી જાય I card પહેરી, હું અહીંનો સેવક જ છું, મારે એટલું દુઃખ છે. સેવક હોય તો મારો ઠાકર દુઃખ ના રહેવા દે.
તારી સેવામાં ફેર છે. તો સેવક બન્યો છું પણ શોર્ટકટમાં જોવરાવા હાટુ, એ કોઈ આંધળો નથી. એટલે એવા સ્વયંસેવક આવતા હોય તોય ના આવતા. આ હું જાહેરમાં જ કહી દઉં છું, કોઈ જરૂર નથી કે જો તમારે દુઃખ વ્યાધિ છે તો તમારી આ નોંધ મારો ઠાકર કરે છે. અને નિસ્વાર્થ ભાવે સેવા હોય, અને જો તમે આ કદાચ સેવા કરતા અને ઘરે હાકલ ના ખકડાવો તો મારું દીવા ધૂપ કરવું ન કામ. આ મારો વિશ્વાસ છે. પણ એવા બનજો, અમે સેવક છીએ I card પહેરીને મારી આજુબાજુ ના ઘૂસતા, કારણ કે મારો સ્વભાવ જેટલો નરમ એટલો હું રફે છું. ગમે ને ગમે એ બોલી શકું, ચમ કે કોઈનું લઈને હું નથી ચલાવતો, કોઈના 5 રૂપિયા લઈને મારું ઘર નથી ચાલતું, મજૂરીએ જઉં છું ભાઈ, એટલે વટથી બોલી શકું છું. અને આજ લગીનમાં ભરી બજારમાં કહું છું કે કોઈ મને એવું કહી દે કે બાપુ અમારા અહીંયા આયા હતા કે એમના સેવકોએ તો અમે પગમાં 5-25 રૂપિયા મૂક્યા ને લીધા, તેથી આ માથું ઉતારીને નાખી દેવાનું ભોળાનાથના પગમાં, કારણ કે આ લોહી રેડ્યું છે ધરતી ઉપર કોકની લાજ આબરૂ હાચવવા, અને એ અમને સંકેતો આપે છે, એને હારે લઈને ફરીએ છીએ. જો કદાચ કોકની ધન દોલત જોઈને ક્ષણિક વાર વિચાર આપે ને પરમાત્મા, તો એને કીધું છે કે એ છેલ્લી ઘડી રાખજે, બાકી અહીંયા ને અહીંયા જ અમારો પ્રાણ ખેંચી લેજે, અમારા કારણે તારું નામ ખરાબ ના થાય. સમજાય? એટલે જે કોઈનામાં આ સુરવીરતા, આ ત્યાગ છે, એ જ આ જગ્યાએ ટકી શકશે. બધાયનું આ કામ નથી. કરો ગુરુવાર, શનિવાર, રવિવાર થેલીયું ભરી ભરી નીકળી જાઓ. એક દાડો છોકરા ખાવાના દાણા ખૂટી જશે, જોર આવવાના નહીં ખૂટે. આ લખી નાખો. બીજું, તમે જે કોઈ અહીં બેઠા છો, કોઈ નોકરી ધંધો કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે છે, કોઈ ભાગવી જમીન રાખે, કોઈ કડિયા નાકે જાય છે. ઘણા એવા બેઠા છે કે જે બહેનો કડિયા નાકે મજૂરી કરે છે ને એનો દારૂ ઢીચે છે, કઈ કરતો નથી નમાલો. આ બોન કમાઈને આવે ને એ દારૂ ઢીચી જાય છે. પણ એને એક જ છે કે મજૂરી કરીને પેટ ભરી લઈશું, કે દુનિયામાં ચાંદલો ચોડીને બંગડી પહેરીને તો ફરી એકવી, આ નમાલો તો નમાલો. કોકને કહેવા થાય કે મારો ધણી જીવે છે, એની હું નોંધ કરું છું. એટલે જે કોઈને આ મારા પાસે આ જ શબ્દો છે, જો વાગી જાય તો એને કોઈ દી મૂર્છા ન થવાની, એ લખીને આપી દઉં. અને જેને અધો ગતિ ભોગવવી છે તો ઘણાય ધુતારા તમારી રાહ જોઈને બેઠા છે. જજો ને છપટિયું નખાવજો, એક દાડો પરજાન રોટલો નહીં રહે. કારણ કે જો કોઈ પૈસાના દરણા કરી દેતું હોય તો તમારી પાસે બધા પાસે 10,000 ને 5,000 હું કામ માગે છે? ઘરે મારી ઘોડી નોકરી ધંધો કરે, લોકોની સેવા રાત દાડો જાગે. હું કોઈનો વિરોધ નથી કરતો કે અસત્ય બોલું છું. બોલ્યા ખાધું હોય બોલજો ઘડીક વાર, કારણ કે મારે તમારામાં જાગૃતતા લાવવાની છે. દીકરા દીકરીને ભણાવો ભાઈ, ઓટોમેટિક દુઃખ જવાનું છે. થોડીક 200-500 ની મજૂરી હાટું થઈને એનું શિક્ષણ હું કામ છીનવો છો?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.